ચાલો, ગણિતની એક મજેદાર દુનિયામાં જઈએ. ખબર છે, ક્યારેક આ ઋણ સંખ્યાઓ એટલે કે પૂર્ણાંકો થોડા ગૂંચવનારા લાગે છે, પણ સાચું કહું તો એવું બિલકુલ નથી. આજે આપણે પૂર્ણાંકોના નિયમોને એટલી સરળ રીતે સમજીશું કે બધું એકદમ સ્પષ્ટ થઈ જશે. તો તૈયાર છો? ચાલો શરૂ કરીએ. તો આજે આપણે શું કરવાના છીએ? જુઓ, પહેલાં થોડા મગજ કસવાના કોયડાઓ છે, પછી એક મજેદાર ક્વિઝનું ઉદાહરણ, એના પરથી જ આપણે નિયમો શોધી કાઢીશું અને છેલ્લે બધી કામની વાતો એકસાથે, એટલે કે મુખ્ય તારણો. ઓકે, તો સૌથી પહેલાં ચલો થોડું વોર્મઅપ કરી લઈએ. આપણે પૂર્ણાંકો સાથે થોડી રમતગમત કરવાના છીએ. કેટલાક મજેદાર પડકારો ઉકેલીશું, જેથી આપણું મગજ ગણિત માટે તૈયાર થઈ જાય. ચાલો, આ રહ્યો પહેલો સવાલ. એવી બે પૂર્ણાંક સંખ્યાઓ શોધો જેમનો સરવાળો થાય માઇનસ સાત. હમ વિચારો તો જરા, કઈ બે સંખ્યાઓ હોઈ શકે? જો, અહીં બે શક્યતાઓ છે. એક તો એ કે આપણે બે ઋણ સંખ્યાઓ લઈએ, જેમ કે માઇનસ પાંચ અને માઇનસ બે, અથવા તો એક ઋણ અને એક ધન સંખ્યા લઈએ, જેમ કે માઇનસ દસ અને ત્રણ. આનો મતલબ શું થયો કે ભાઈ, એક જ જવાબ સુધી પહોંચવાને રસ્તા અલગ અલગ હોઈ શકે છે. મજાની વાત છે ને? ચાલો, સરવાળાની વાત તો થઈ, હવે થોડું બાદબાકી પર ધ્યાન આપીએ. આ વખતે સવાલ એ છે કે એવી કઈ બે સંખ્યાઓ છે જેમની બાદબાકી કરવાથી જવાબ માઇનસ દસ આવે?
આનો એક જવાબ છે માઇનસ વીસમાંથી માઇનસ દસ બાદ કરવા. હવે અહીં એક બહુ જ અગત્યનો નિયમ આવે છે, યાદ રાખજો. જ્યારે તમે કોઈ માઇનસ સંખ્યાને બાદ કરો તો એ ખરેખર તો સરવાળો બની જાય છે. એટલે કે માઇનસ વીસ માઇનસ માઇનસ દસ એ ખરેખર માઇનસ વીસ વત્તા દસ છે અને એટલે જ જવાબ આવ્યો માઇનસ દસ.
ઓકે, હવે કોયડો થોડો ટ્રિકી છે. તૈયાર? આપણે ફક્ત અને ફક્ત ઋણ સંખ્યાઓ જ વાપરવાની છે અને તેમની બાદબાકીનો જવાબ આવવો જોઈએ આઠ, જે એક ધન સંખ્યા છે. બે ઋણ સંખ્યાઓની બાદબાકી ધન કેવી રીતે હોઈ શકે?
અને આ રહ્યો જવાબ. માઇનસ બેમાંથી માઇનસ દસ બાદ કરો. પાછો પેલો જ નિયમ લાગુ પડ્યો, માઇનસ માઇનસ પ્લસ. તો માઇનસ બે પ્લસ દસ અને જવાબ આવ્યો આઠ. જોયું, ગણિતમાં આ ચિહ્નો અને ક્રમની કેવી કમાલ હોય છે? સારું, આ કોયડાઓ તો બહુ થયા. હવે જોઈએ કે આ બધું અસલ જીવનમાં ક્યાં કામ આવે છે. ચાલો, એક ક્વિઝ શોનું ઉદાહરણ લઈએ. તો આપણી પાસે બે ટીમ છે, ટીમ એ અને ટીમ બી. ત્રણ રાઉન્ડની ક્વિઝ ચાલી અને આ રહ્યા એમના સ્કોર. એક વાત નોટિસ કરી? બંને ટીમોને મળેલા પોઇન્ટ્સ તો સરખા જ છે, માઇનસ ચાલીસ, દસ અને શૂન્ય, પણ અલગ અલગ રાઉન્ડમાં મળ્યા છે.
તો પછી સવાલ એ છે કે જીત્યું કોણ? કોનો ટોટલ સ્કોર વધારે છે? ચાલો, ફટાફટ ગણતરી કરીએ. પહેલા ટીમ એની વાત કરીએ. માઇનસ ચાલીસ વત્તા દસ વત્તા શૂન્ય, ટોટલ થયો માઇનસ ત્રીસ. હવે ટીમ બી, દસ વત્તા શૂન્ય વત્તા માઇનસ ચાલીસ, એમનો પણ ટોટલ માઇનસ ત્રીસ. આ શું થયું? બંનેનો સ્કોર તો સરખો છે. મતલબ કે બંને ટીમોનો ફાઇનલ સ્કોર એકદમ સરખો છે, માઇનસ ત્રીસ. ભલે પોઇન્ટ્સ અલગ અલગ ક્રમમાં મળ્યા, પણ અંતે તો પરિણામ એક જ આવ્યું.
અહીંથી જ એક મોટો સવાલ ઊભો થાય છે. શું આ ખાલી એક ઇત્તેફાક છે કે પછી ગણિતમાં કોઈ એવો નિયમ છે જે કહે છે કે તમે ગમે તે ક્રમમાં સરવાળો કરો, જવાબ તો સરખો જ આવે?
ના, આ કોઈ સંયોગ નથી. આની પાછળ ગણિતના કેટલાક પાયાના નિયમો કામ કરે છે. અને આ નિયમોને સમજવા માટે ચાલો કેટલીક ખાલી જગ્યાઓ ભરીએ. જુઓ, આ પહેલી ખાલી જગ્યા. ઓછા પાંચ વત્તા ઓછા આઠ બરાબર ઓછા આઠ વત્તા ખાલી જગ્યા. માં શું આવશે? હમ પેલી ક્વિઝવાળી વાત યાદ કરો, બરાબર? જવાબ છે ઓછા પાંચ.
અને આજે આપણે જોયું ને, એને જ ગણિતમાં કહેવાય છે ક્રમનો ગુણધર્મ. એકદમ સિમ્પલ છે. સરવાળો કરતી વખતે સંખ્યાઓનો ક્રમ બદલી નાખો તો પણ જવાબ એનો એ જ રહે. એટલે જ તો ટીમ એ અને બીનો સ્કોર સરખો આવેલો.
ચાલો, હવે બીજો કોયડો. આ થોડો અલગ છે. અહીં ક્રમની નહીં પણ ગ્રુપ બનાવવાની વાત છે. જુઓ, તેર વત્તા ઓછા બાર વત્તા ઓછા સાત બરાબર તેર વત્તા ઓછા બાર વત્તા ડેશ. ખાલી જગ્યામાં શું આવશે? હા, બરાબર, ઓછા સાત. આ નિયમનું નામ છે જૂથનો ગુણધર્મ. આ પણ બહુ સહેલો છે. એ બસ એટલું જ કહે છે કે જ્યારે ત્રણ કે વધારે સંખ્યાઓનો સરવાળો કરવાનો હોય તો તમે ગમે તે બે સંખ્યાનું ગ્રુપ પહેલાં બનાવો, જવાબમાં કોઈ ફરક નહીં પડે. હવે એક સૌથી સહેલો પણ સૌથી અગત્યનો નિયમ. એવી કઈ સંખ્યા છે જેને કોઈ પણ સંખ્યામાં ઉમેરો તો જવાબમાં કોઈ ફેર ન પડે? વિચારો. બરાબર, શૂન્ય. અને એટલે જ શૂન્યને સરવાળા માટેનો તટસ્થ ઘટક કહેવાય છે. એ કોઈ પક્ષ નથી લેતો, તટસ્થ રહે છે.
વાહ, આપણે કોયડા ઉકેલ્યા, ક્વિઝ જોઈ અને કેટલાક જોરદાર નિયમો પણ શીખી લીધા. તો ચાલો ફટાફટ એક નજર કરી લઈએ કે આપણે શું શું શીખ્યા.
તો આ રહ્યા પૂર્ણાંકોના સરવાળા માટેના મુખ્ય નિયમો. પહેલું, ક્રમનો ગુણધર્મ. એ વત્તા બી કરો કે બી વત્તા એ, જવાબ સરખો. બીજું, જૂથનો ગુણધર્મ. પહેલાં કોને ઉમેરો છો એનાથી ફરક નથી પડતો. ત્રીજું, સરવાળા માટેનો તટસ્થ ઘટક એટલે કે શૂન્ય. એને ઉમેરવાથી કંઈ બદલાય નહીં. અને ચોથો, બહુ મજેદાર, સરવાળા માટેની વિરોધી સંખ્યા. કોઈપણ સંખ્યા અને એની વિરોધી સંખ્યાનો સરવાળો હંમેશા શૂન્ય જ થાય. જેમ કે સત્તર અને માઇનસ સત્તરનો સરવાળો શૂન્ય.
હવે સવાલ એ થાય કે આ બધા નિયમો જાણવાની જરૂર શું છે? જરૂર છે, કારણ કે આ ગણિતના ટ્રાફિક નિયમો જેવા છે. એના કારણે જ બધી ગણતરીઓ એકદમ પાક્કી અને ભરોસાપાત્ર બને છે. આપણને ખાતરી હોય છે કે જવાબ સાચો જ આવશે.
ઓકે, તો આપણે સરવાળા માટેના નિયમો તો બરાબર સમજી લીધા, પણ જતા પહેલા એક સવાલ મૂકીને જાઉં છું. શું આ જ નિયમો, એટલે કે ક્રમ અને જૂથનો ગુણધર્મ, બાદબાકી માટે પણ કામ કરે છે? હમ આના પર વિચાર જરૂર કરજો.